જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજનો બ્લોગ છે આપણે જવાનું છે પાળિયાદ. તો સૌપ્રથમ તો આપણે ડીઝલ નાખી લઈએ આપણી ગાડીમાં. તમે જોઈ શકો છો 50 લીટર ઉપર તો અત્યારે આવી ગયું છે. તો ડીઝલ ભરીને આપણે નીકળી જઈએ અત્યારે પાળિયાદ. પાળિયાદની અંદર વિસામણ બાપુની જગ્યા છે, ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ. અત્યારે અમાસ છે આજે. તો નીકળી ગયા આપણે પાળિયાદ અને અત્યારે પાળિયાદ મૂકવા પણ આવ્યા છે આપણે. તો શરૂઆતના જ પાળિયાદની અંદર સર્કલ ઉપર મસ્ત મજાનું ગાયનું સ્ટેચ્યુ આવે છે. તો આપણે સ્ટેચ્યુ જોઈ લઈએ, કેવી યુનિક ગા છે બનાવેલું. કોઈને ખબર ન પડે કે એનું પૂતળું છે કે ઓરિજિનલ ગા છે. તો ગીર ગાની મસ્ત એ મૂર્તિ છે. તો ત્યાંથી આપણે આગળ વધીએ અત્યારે તો પાળિયાદ બાજુ નીકળી જઈએ, મંદિર બાજુ જગ્યાની. તો અહીંથી અમદાવાદ 150 કિલોમીટરની આસપાસ થાય છે અને સાળંગપુર 25 કિલોમીટર જેવું થાય છે. ત્યાંથી આગળ નીકળ્યા આપણે ગદા, ધનુષ અને તીર જોવા મળે છે. અને આ છે પાળિયાદનું પાર્કિંગ. પાર્કિંગમાં આપણે ગાડી મૂકીને નીકળીએ મંદિર તરફ. તો આ છે વિસામણ બાપુની જગ્યા અને આપણે બધા ઉગી ગયા છે અત્યારે દર્શન કરવા. આરતીનો સમય પણ છે. તો જગ્યા પણ તમે જોઈ શકો છો કેવી સરસ મજાની છે. હવે આપણે વિસામણ બાપુની જૂની ઓલ્ડ ગાડીનું વીડિયો બતાવું તમને. તમે જોઈ શકો છો ગાડીનો વીડિયો. બધે જૂના મોડલની ગાડી હજી અહીં રાખવામાં આવેલ છે. આ આપણા જન્મ વખતની પણ અમુક છે, ઘણી 1800ના આસપાસની પણ છે. તમે જોઈ લો વિડીયોમાં, હું તમને બતાવું. આ ગાડી આપણે જોવા પણ નહીં મળતી હોય અત્યારે કોઈને. અને આ બધી ગાડી વિસામણ બાપુના વખતના બધા છે. બળદ ગાડી છે, આપણે ટ્રેનનો ડબ્બો હોય એ ટાઈપ, એક જાતની એસી વાળી ગાડી જ કહેવાતી. પછી ઘોડા ગાડી છે અને બીજી પણ ઘણી રથ ને બધું છે. તમે વિડીયોમાં દેખાય છે. તો બધા મિત્રોને વિનંતી છે કે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોમાં મળીએ. જય માતાજી.